ના કર્મચારી જેટલા જેટલા છે ને એ ભરવાવને કહેવાનું કે આ તમારી બેદરકારીની હિસાબે આજે કેટલા લોકોની જાન ગઈ.
મંતવ્ય જણાવી અને જરૂરથી મિત્રો એકવાર તમે કોમેન્ટ કરજો અને લોકોને ન્યાય અપાવવા માટે જલ્દીથી જલ્દી આ વિડીયો દરેક લોકો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરજો, જેથી આ લોકોને પણ ન્યાય મળે અને આ વિડીયો પણ વાયરલ થાય.
તમારી સ્કીમો કાઢવા 99 રૂપિયામાં એ સ્કીમ.
આવી રીતે દરરોજ નવા સમાચાર તમારા મોબાઈલ પર જોવા અત્યારે જ આ ચેનલના આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું અવશ્ય ભૂલતા નહીં.
અરે હલકી નાવ, તમારા બેદરકારીની હિસાબે તમારી પેલા અહીંયા કંઈ સેફટી નહીં. તમારી આ ગેમ ઝોનની અંદરમાં કંઈ મિત્રો સેફટી નથી ત્યાં. પેલા મિત્રો હું વિડીયો, નાના નાના બાળકો ગયા, એને અત્યારે કેટલું દુઃખ થતું હોય છે ને. પેલા મિત્રો મારી પાસે વિડીયો છે. પેલા જો કે આશા છે જ કે ભાઈ આવા ભડવી નાવને ફાંસીની સજા થવી જોઈએ. જો પેલા મારી પાસે એ
બરોબર છે, અને નો હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં. તમારે જ્યાં છાપવું હોય ને જેવી રીતના છાપવું હોય, અને ધમકી સમજો તો છૂટ છે અને વેદના સમજો તો છૂટ છે. હું કોઈને મૂકીશ નહીં. જો આમાંથી કોઈ જામીન ઉપર છૂટ્યા તો કોઈ પણ એને સજા પડી, સજા પહેલા જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. જામીન મંજૂર થાય.
શું છે હવે?
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર.
અવશ્ય જરૂરથી કોમેન્ટની અંદર તમારા મનનું મંતવ્ય જણાવી અને જરૂરથી મિત્રો એકવાર તમે કોમેન્ટ કરજો અને લોકોને ન્યાય અપાવવા માટે જલ્દીથી જલ્દી આ વિડીયો દરેક લોકો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરજો, જેથી આ લોકોને પણ ન્યાય મળે અને આ વિડીયો પણ વાયરલ થાય. આવી રીતે દરરોજ મંતવ્ય જણાવી અને જરૂરથી મિત્રો એકવાર તમે કોમેન્ટ કરજો અને લોકોને ન્યાય અપાવવા માટે જલ્દીથી જલ્દી આ વિડીયો દરેક લોકો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરજો, જેથી આ લોકોને પણ ન્યાય મળે અને આ વિડીયો પણ વાયરલ થાય. આવી રીતે દરરોજ નવા સમાચાર તમારા મોબાઈલ પર જોવા અત્યારે જ આ ચેનલના આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું અવશ્ય ભૂલતા નહીં.